નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી પેન્શન ધારકોને કર્મચારીઓ ડીએ ડીઆર લઈને આવી મોટી અપડેટ, લેટેસ્ટ અપડેટ ટુડે, તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. AICPIના ચોંકાવનારા આંકડા સામે આવશે, તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, કર્મચારીઓના ડીએ ડીઆર બાબતે સંપૂર્ણ માહિતી, આંગણવાડી બાબતે સંપૂર્ણ માહિતી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત. વિડીયો ગમે વિડીયો લાઈક, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ છે, કેન્દ્ર સરકારના કર્મચારીઓના સમાચાર. મોંઘવારી ભથ્થાની ગણતરી માટે ડેટા 28 માર્ચ જાહેર થવાનો હતો, પરંતુ તેમ કરવામાં આવ્યું ન હતું. આવી સ્થિતિમાં હવે બે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. પ્રથમ, લેબર બ્યુરો તેની ગણતરી બદલી રહ્યું છે, તેથી તેને બહાર પાડવામાં આવ્યું નથી. ત્યારબાદ કેન્દ્ર સરકાર કર્મચારીના સમાચાર. કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર નથી. ફેબ્રુઆરી 2024માં મોંઘવારી ભથ્થાનો ડેટા અપડેટ કરવામાં આવ્યો નથી. આના કારણે મૂંઝવણની સ્થિતિ સર્જાઈ છે. વાસ્તવમાં જો જાન્યુઆરી 2024માં મોંઘવારી ભથ્થું ડીએ વધારો 50% સુધી પહોંચી ગયો હતો. આ પછી તેને ઘટાડી શૂન્ય એટલે કે શૂન્ય કરવાનો નિયમ છે. જો કે આ નિયમ સાતમા પગાર પંચ સમય બનાવવામાં આવ્યો હતો, પરંતુ તેનો અમલ થશે કે કેમ તે કહેવું હજુ વહેલું છે, કારણ કે આ અંગે હજુ કોઈ સુધી કોઈ સત્તા તરફથી કોઈ કંઈ કહેવામાં આવ્યું નથી. જો કે નિષ્ણાતો માને છે કે ઘટી શૂન્ય થઈ જશે, પરંતુ આ દરમિયાન ફેબ્રુઆરી જાહેર થનારા AICPI ઇન્ડેક્સના ડેટા તણાવમાં વધારો કર્યો છે, કારણ કે આ ડેટા લેબર બ્યુરો દ્વારા શેર કરવામાં આવ્યો નથી. મોંઘવારી ભથ્થાની ગણતરી માટે ડેટા 28 માર્ચ જાહેર થવાનો હતો, પરંતુ તેમ કહેવામાં આવ્યું હતું ન હતું કે આ સ્થિતિમાં હવે બે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. પ્રથમ, લેબર બ્યુરો તેની ગણતરી બદલી રહી છે, તેની બહાર પાડવામાં આવી નથી. બીજી તરફ આંકડાની ગણતરી પણ આજ રીતે ચાલુ રહેશે તેવી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મેં ડેટા ફેબ્રુઆરી ડેટા બહાર પાડવામાં આવ્યો નથી, કારણ કે તેમ જણાવી દઈએ કે કર્મચારી કેન્દ્ર સરકાર કર્મચારી માટે આગામી મોંઘવારી ભથ્થું ડીએ વધારા જુલાઈ વધારવામાં આવનાર છે. AICPI ઇન્ડેક્સના તાજેતરમાં ડેટાના ઇન્ડેક્સ નંબર 138.9 પોઈન્ટ પર પહોંચી ગયો છે, જ્યારે આ હિસાબ મોંઘવારી ભથ્થું 50.84% થઈ ગયું છે. આ ડેટા જાન્યુઆરી 2024 મહિના માટે બહાર પાડવામાં આવ્યો, પણ લેબર બ્યુરોની સીટ મળી હજુ પણ ફેબ્રુઆરી ડેટા ગાયબ છે. એવી અટકળો છે કે લેબર બ્યુરો તથા શૂન્ય ઘટાઈ શકે છે, તેથી તે નવો નંબર જાહેર કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થું કેટલું વધશે તે કેવું પણ નિષ્ણાતો મને કંઈક કોયડો બની ગયું છે. મોંઘવારી ભથ્થું કેટલું વધી શકે છે? નિષ્ણાતો મતે મોંઘવારી ભથ્થું ડીએમાં આગામી અપડેટ પણ 4% હોઈ શકે છે. તે માત્ર 54% દર ચૂકવવામાં આવે છે. તે શૂન્ય હોવાની સંભાવના ઓછી દેખાય છે. AICPI index દ્વારા નિર્ધારિત ડીએ સ્કોર હાલમાં અપડેટ થયેલ નથી. આ વર્તમાન ટ્રેન્ડ મુજબ મોંઘવારી ભથ્થું 50-51% પહોંચી ગયું છે. અત્યારે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, જૂનના ડેટા પર નક્કી કરવામાં આવ્યું આગામી ઉછાળો કેટલો મોટો હશે, તેમાં વધુ 3% વધારો થવાની ધારણા છે, એટલે કે 51થી વધીને 54% થઈ જશે. મોંઘવારી ભથ્થાની ગણતરી AICPI ઇન્ડેક્સ પરથી કરવામાં આવે છે. ઇન્ડેક્સ વિવિધ ક્ષેત્રોમાંથી એકત્ર કરાયેલા ફુગાવામાં આંકડા દર્શાવે છે કે ફુગાવાની સરખામણી કર્મચારી ભથ્થામાં કેટલો વધારો થવો જોઈએ. એક મહિના આંકડામાં ડીએમાં 1% વધારો થઈ ગયો છે. વર્તમાન સ્થિતિ પર જો નજર નાખીએ તો જાન્યુઆરી આંકડા જાહેર કરવામાં આવે છે. ફેબ્રુઆરી નંબર 28માં રિલીઝ થવાના, પરંતુ અત્યાર સુધી રોકી દેવામાં આવે છે. હાલમાં ઇન્ડેક્સ 138.9 પોઈન્ટ પર છે, જ્યારે મોંઘવારી ભથ્થા સ્કોર 54.80% પહોંચી ગયો છે. તો મિત્રો, આમ ત્યારે 51% પાર પહોંચી ગયો છે. આ પછી માર્ચ મોંઘવારી ભથ્થું 51.80% વધી ગયું છે અને જૂન 2024માં AICPI index number આવ્યો નથી. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં ઉછાળો થશે શક્યતાઓ છે, કારણ કે સાતમા પગાર પછી ટકા જાન્યુઆરી જૂન 2024 સુધીના AICPI નંબરો કેન્દ્ર કર્મચારી મોંઘવારી ભથ્થું નક્કી કરે છે. મોંઘવારી ભથ્થા મિત્રો 5 મેના આંકડા આપવામાં આવે છે, પણ નિષ્ણાતો માને છે કે આ વખતે પણ 4% વધારો નિશ્ચિત કરી મોંઘવારી ભથ્થું શૂન્યમાં થઈ જશે. ગણતરી 50% આગળ ચાલુ રહે તેમાં 4%નો વધારો થઈ શકે છે. જો આવું થાય તો મોંઘવારી ભથ્થું 54% સુધી પહોંચી શકે છે. આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much video. જય હિન્દ, જય ભારત.